બાજુ બધા મજામાં મજામાં જશો.
જય વીરબાવજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમારા આજના
નવા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને હવે અમે જ આવી છીએ કામ પર, કામ તો કરવું જ પડશે. તો પછી બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે તમે કહેતા.
તો શું કરો છો?
રોટલી બનાવું છું, રોટલી શેકું.
રોટલી બની ગઈ?
હા,
ઓકે, અને આ શું બનાવ્યું છે?
ખમણ લઈ આવી છું.
ખમણ. કુકરમાં શું બનાવ્યું?
હા, દાળ ભાત બનાવ્યા, રોટલી, રીંગણા બટેટાનું શાક અને ખમણ લઈ આવી છું બહારથી.
ઠીક, સારું. તમે તો વહેલા વહી આવો ભાઈ નોકરી ઉપરથી, તો આ તો જલસા. હજી તો જો અમે કામ પરથી આવ્યા છીએ સાડા આઠ વાગ્યા.
હા હા, કઈ નઈ, અમે મોડા જ આવીએ છીએ.
રંધાઈ તો ગયું, મોડા આવી એટલે.
સાત વાગે રજા પડે તો આઠ વાગે ઘરે પહોંચવી તો.
અમારે તો આઠ વાગે છુટ્ટી પડે તો અમે સાડા આઠે તો ઘરે આવીએ.
સારું.
સારું, હાલો હવે આપણે ખાવાનું બનાવીએ. શું કહેવા માંગો છો?
કઈ કેવા નથી માંગતી. ગડુભાઈને મોકલો ખમણ ખાવા.
ગડુભાઈને મોકલું છું, હાલો હમણાં મોકલી દો. આ આવી ગયા ગડુભાઈ. તો ગડુભાઈ તમને ખમણ ખાવાનું કહે છે, ખાવા છે કે નહીં? નથી ખાવા તો હું ખાશો? કાંઈ નહીં.
બહારનું ખાશે.
પિઝા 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 ખાવ
ત્યાં ગોદડા મળી જાય.
તો બર્ગર ખાવું?
નહીં.
પાણી પીશો? હાલો ગડુભાઈ ને તો ભાઈ કાંઈ ખાવું પીવું નથી, ખાલી પાણી પી લીધું એને.
બાકી નહીં ખાવી ને.
ચાલો બાય.
ચલો, બાય બાય.
ગાઈસ, તો જમવા બેસી ગયા છીએ અને કામ પરથી તો આઠ વાગે ગયા હતા, હવે જમવા બેસી ગયા છે. ચાલો તો જમવામાં શું છે બતાવું. જો શાક છે, રોટલી છે અને દાળ ભાત બનાવ્યા છે. અમારો છોકરો રુદ્રાક્ષભાઈ અને આ મેડમ. ચાલ પછી અમે જમી. હેલો,
હેલો યુટ્યુબ family, અમે આવી ગયા છીએ લેક ગાર્ડન. આ સ્કેટિંગ કરે છે, નાના નાના છોકરાઓ સ્કેટિંગ કરે છે. વાવ, <laughs> એ ગયો ગયો.
બેઠા છે. જો આકાશ એકદમ મસ્ત મજાનો આકાશ છે. અમે બેઠા છે અને અત્યારે બેઠા છે આરામ કરવા. તો કીધું કીધું થોડાક ચાલી જાય, ચાલવા જ આવી અને કીધું હાલી
હાલી હાલીને થાકી ગયા. ગડુભાઈ નથી આવ્યા કે?
એક રાઉન્ડ મારી દીધો, પછી હવે આરામ કરવી ઘડીક. અને છોકરો કાંઈ આવ્યો નથી, ના પડે, એને મજા નથી એમ કહે છે, એટલે એ કાંઈ આવ્યો નથી. જો આવું છે મારું લેક ગાર્ડન.
કેટલો મસ્ત સગડોળ છે આ.
જો છોકરા માટે મસ્ત છે.
જમ્પિંગ જપાંગ વયું ગયું. પેલું સગડોળ બતાવ્યું,
હું શકતો
આ સગડોળ.
ત્રણસો થઈ જાય. લેક ગાર્ડનમાં બહુ ઠંડી લાગે છે. કેમ લાગે તને ઠંડી લાગે છે?
મને તો બહુ ઠંડી લાગે છે.
તો ખાતી હો તો કાંક દૂધ બૂધ પીવાય, બોર્નવિટા પીવાય.
શું ખાવ? દૂધ એ મને નો ભાવે,
કેમ ન ભાવે?
દૂધ મને નો ભાવે, મોળું મોળું લાગે
હું યાર મોડું લાગે, પીવું જોઈએ કાંક, ખાવું જોઈએ તો ઠંડી ન લાગે.
મને નો. મને શેરડીનો રસ આપો તો પી જાવ.
હા, શેરડીનો રસ તો હવે ઉનાળો આવ્યો છે, હવે આવશે આઈસ્ક્રીમ.
શેરડીનો રસ, પછી આઈસ્ક્રીમ, પછી ડાર્ક ચોકલેટ મોટી જબર, એવું મને આપો ને તો ઈ ભાવે.
હાલો આઈસ્ક્રીમ ખાવા હાલો. હમ
દૂધ નો ભાવે.
હમ સારું, તો પછી હવે તો અહીંયા ઠંડી બહુ લાગે છે અને તડકો પડે.
બપોરે તડકો પડે અને અત્યારે ઠંડી પડે, બે ઋતુ જેવું થઈ ગયું છે.
હમ
મારે તો સ્વેટર પહેરવું પડ્યું. જો આ તમને નથી લાગતી ઠંડી?
હા, ઠંડી લાગે છે ને થોડી થોડી તો.
થોડી લાગે છે, મને તો બહુ લાગે. હું સ્વેટર પહેરીને આવી.
હા, ઠંડી.
એનો બકરા સરી જાય. સ્વેટર ઠંડી લાગતી હોય સ્વેટર પહેરીને ના આવે. આપણને તો ભાઈ ઠંડી લાગે એટલે આપણે સ્વેટર પહેરી લેવાનું.
હા, ગરમી ખાવી ને પછી પછી ઠંડી ખાવી એમ ને.
આપણને તડકો હોય તો તડકો લાગી જાય અને થોડીક ઠંડી હોય તો ઠંડી લાગી જાય અને વરસાદ પડ્યો હોય તો માંદાઈ થઈ જાય, શરદી ખાંસી થઈ જાય.
હમ હમ તો
આપણે સહન ન કરીએ કે આ બોર્ડ ગઈ.
હેલો ગાઈસ, તો હવે જો અમે ઘરે જ આવી છીએ. હવે હવે લેક ગાર્ડનથી હવે જઈ ઘરે. હવે ઠંડી બહુ લાગે છે અહીંયા, તો બહુ ઠંડી છે.
હાલો ભાઈ, મને બહુ ઠંડી લાગે છે.
તો આ લેક ગાર્ડન છે, આવું છે તું, આવું લેક ગાર્ડન છે અને અમે ઘરે જ આવી છીએ. ચાલો વ્લોગમાં તું લઈ લે હવે,
આપણો આ ગેટ
ગેટ સુધી જ લેજે.
આ છે બહાર નીકળવા માટેનો ગેટ અને આપણે જઈ રહ્યા છીએ હવે ઘરે. આપણને લાગે છે ઠંડી અને કાલે છે કામ ચાલુ, કામ પર જવાનું છે. ટ્રાફિક છે જ નહીં, આને ટ્રાફિક ન કહેવાય. ઠંડી લાગે છે તમને?
ઠંડી છે આવી.
ઠંડી લાગે છે. અહીંયા એક બહુ મસ્ત હોટલ આવે છે ગાઈસ,
હા, એ હોટલમાં આપણે બે વખત જમવા આવેલા.
હોટલ. અમે અહીંયા જમવા આવેલા છીએ.
આ દર્શન હોટલમાં આપણે
દર્શન દર્શન હોટલ, દર્શન હોટલ એ ફેવરિટ જગ્યા.
બે વખત જમવા ગયા છે.
હવે ત્યાં સુખમાં આવી ગયા છે ને આપણે family જગ્યા છે.
હેલો ગાઈસ, તો પછી હવે લેક ગાર્ડનથી ઘરે આવી ગયા છીએ અને અગિયાર વાગી ગયા. લેક ગાર્ડનમાં લેક ગાર્ડનમાં કકડભાઈ, તું કેમ ન આવ્યો લેક ગાર્ડન?
અહીંયા
મજા નથી.
હું યાર મજા આવી ગઈ વોક વોક કરવાની.
બેસી જા, અહીંયા બેસી જા, બેસી જા, અહીંયા બેસી જા, ખોળામાં બેસી જા.
એક તો આમ જો ગડું કેવી ભાઈ જાડી હતી, ભલે બહુ દાંત કાઢે. આમ તો પાછું વાળી વાળીને જોયો, બધી લેડીઝ પાછું બધી લેડીઝ પાછું વાળી વાળીને જોઈ, ગોટા હોય ગયા દાંત કાઢી કાઢીને.
બહુ મજા આવી ગઈ. મદનિયો હતો, મદનિયો બ્લોગ શૂટ હતો, બહુ મજા આવી ગઈ.
બગ છે ને મજા આવી ગઈ. એટલી જાડી ભાઈ, એમ જો બહુ જાડી સાહેબ
તારી જેટલી તો હાઈટ ખાલી.
હાઈટ હાવ થોડી ગમતી ને બહુ જાડી ગયા ગાઈસ, બહુ ભાઈ જાડી. બધી લેડીસો પાછું પાછું વાળીને જોતી હતી, ઊભી રહી જાય લેડીસો તો એટલી જાડી મધરી, એટલી જાડી હતી ભાઈ.
મદનિયો હતો, મદનિયો.
છોકરી જ હતી આમ, બહુ જાડી હતી.
આપણે તો ભાઈ પહેલી વાર જોયો એટલી એટલી જાડી લેડીઝ.
હા, મેં ભી મેં એટલી છોકરી જાડી
ઈ હું બે બે
મેં ભી મેં ભી મેને ભી.
पहली बार જોઈ. हाँ, मैंने भी पहली बार देखा ऐसी लड़की जाडी को, मैंने कभी नहीं देखा। और सब लोग देखते थे, वो लोग भी पीछे मुड़ के मुड़ के भी देखते थे, कोई भी तो खड़ा रह के भी देखता था। और बहुत <laughs> बहुत अच्छे आ रहे।
આજનો vlog ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, શેર તો બહુ જ જરૂરી છે અને વ્યૂઝ કાંક આપો. આવું ન હોય, સબસ્ક્રાઈબર વધારો, કાંક કોકને શેર કરો, લિંક મોકલો, સબસ્ક્રાઈબર વધારો, મોનેટાઈઝ કરાવો ચેનલ. બાય.